ઇંગ્લિશ દારૂની પોલીસ કમિશનર સાહેબ શ્રી ની સૂચનાથી હાલ આવનાર હોળી ધૂળેટી તથા લોકસભા ચૂંટણી અનુસંધાની પ્રોહિબિશન જુગાર પ્રવૃત્તિ કરવા સારું આપેલ સૂચના મુજબ નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી ઝોન બે તથા મહેકમ પોલીસ કમિશનર શ્રી સાહેબ ડી ડિવિઝન સુરજ શહેનાઓની સૂચનાથી પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી એસ બી પઢેરિયા સાહેબ તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વી એ જોગરાણા સાહેબનાઓની સૂચના તથા ટેકનિકલ માર્ગદર્શનથી હાલમાં ચાલી રહેલ પ્રોહિબિશન ડ્રાઈવ અનુસંધાને વિસ્તારમાં ચાલતી પ્રોહિબિશન જુગારની પ્રવૃત્તિ નેસ્ત નાબૂદ કરવા તેમજ પોલીસ તથા સર્વેલન્સ સ્ટાફના માણસો પોલીસ સ્ટેશન વિસ્તાર પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન સર્વેલન્સ પોલીસ સ્ટાફના એચસી વીરેન્દ્રસિંહ રણજીતસિંહ તથા પીસી સાજણભાઈ કાનાભાઈ તેઓના ખાનગી અને વિશ્વાસુ બાતમીદાર ગલી નંબર એક શત્રુઘ્ન ઇકડે નામક કાનમાં આસ્તિક નગર એક લિંબાયત સુરત બબલુ ઉર્ફી ડમરૂ કાલીપ્રસાદ ગુપ્તા રહેઠાણ આસપાસ નગર લિંબાયત સુરત વોન્ટેડ જાહેર કરી બે લાખ ચૌદ હજાર છસો રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી આરોપીઓ વિરુદ્ધ ક્વોલિટી કેસ દાખલ કરવામાં આવ્યો છે જુઓ રાજેશ મંગલે સાથે સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ